મિત્રો, ખાસ કરીને વર્કિંગ વુમન હોય અને સવારમાં ફટાફટ ટિફિન રેડી કરવાનું હોય અને જેમના બાળકો વિદેશમાં રહેતા હોય કે ભણતા હોય કે બહારગામ જોબ કરતા હોય, એમને બનાવીને આપી શકાય એવો એકદમ ટેસ્ટી ભરેલા શાક નો મસાલો બનાવીશું. કોઈપણ ભરેલા શાકમાં કે કોરા શાકમાં તમે આ મસાલો વાપરશો તો શાકના સ્વાદને 10 ગણો વધારી દેશે અને આ મસાલાને તમે 6થી 8 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો.
અને જો અચાનક મહેમાન આવી ગયા હોય ને મસાલો હોય તો તમારું શાક એકદમ ફટાફટ બની જાય છે. તો મિત્રો, હું છું કલ્પના, મારી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. તો ચાલો ભરેલા શાક નો મસાલો બનાવી લઈએ.
નવી રેસીપી જોવા માટે Kalpana'skitchenને સબસ્ક્રાઈબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
ભરેલા શાક નો મસાલો બનાવવા માટે જે સામગ્રીને આપણે શેકવાની છે પહેલે શેકી લઈએ. એના માટે મેં એક પેન મૂકી લીધું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. એમાં આપણે એક નાની ચમચી ઘી નાખીશું અને ઘીને ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય એટલે મેં અહીં 15થી 20 મરીના દાણા લીધા છે, એ નાખીશું. એક મોટો ટુકડો તજનો લીધો છે, એને તોડીને લીધો છે. એક મોટી ઇલાયચી લીધી છે. એક તેજપત્તું લીધું છે. 2 મોટી ચમચી આખા ધાણા લીધા છે. એને આપણે ધીમા તાપે શેકી લેવાનું છે. સતત હલાવતા રહેવાનું છે અને ધીમા તાપે શેકવાનું છે. ધાણા અને તજ થોડા શેકાય એટલે મેં અહીં 10થી 12 મીઠા લીમડાના પાન લીધા છે. સાથે મેં અહીં મગજતરીના બી લીધા છે. 2 મોટી ચમચી લેવાની છે. એની જગ્યા પર તમે પમ્પકિન સીડ પણ લઈ શકો છો. એની ફ્લેવર અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. અને 2 મોટી ચમચી લીલી વલિયારી લીધી છે. એને પણ આપણે એકદમ ધીમા તાપે શેકવાના છે. પાન આપણા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી શેકી લેવાનું છે. સહેજ પણ ભીનાશ ના રહેવી જોઈએ. જુઓ, લગભગ 2.5થી 3 મિનિટ થઈ ગઈ છે અને એકદમ ધીમા તાપે મેં શેકી લીધો છે. આ ભરેલા મસાલો તમે ભરેલા શાકમાં તો વાપરી શકો, પરંતુ કોઈ પણ કોરા શાકમાં પણ વાપરી શકો. જેવી રીતે ભીંડા છે, ટીંડોળા છે, ગવારસિંગ છે, બટાકા છે, એના સૂકા શાકમાં તમે નાખશો ને તો એનો ટેસ્ટ પણ 10 ગણો વધી જશે. એટલો સરસ મસાલો આ બનશે. જુઓ, આપણા મસાલો શેકાઈ ગયો છે અને તમે જોઈ શકો છો પાન પણ થોડા ક્રિસ્પી થઈ ગયા છે, ખખડવા લાગ્યા છે. હવે આપણે એને કાઢી લઈશું અને પ્લેટમાં ઠંડો થવા દઈશું. મસાલોને મેં કાઢી લીધું છે અને હવે ફરી એક નાની ચમચી ઘી નાખીશું અને એમાં મેં અહીં 3 મોટી ચમચી કોકોનટ લીધું છે, એટલે કે ડેસીકટ કોકોનટ લીધેલું છે. કોકોનટનું જે બૂરું મળે છે એ લીધું છે. તમે ઘરે છીણીને પણ નાખી શકો છો. એને પણ આપણે એકદમ ધીમા તાપે શેકી લેવાનું છે. બસ થોડો કલર ચેન્જ થાય એટલું જ શેકવાનું છે. કોકોનટને શેકાતા વાર નથી લાગતી, એ થોડી વારમાં જ શેકાઈ જાય છે. આપણું નારિયેલ સરસ શેકાઈ ગયું છે, સુગંધ પણ આવવા લાગી છે. એને પણ આપણે પ્લેટમાં કાઢી લઈશું.
હવે એ જ પેનમાં ફરીથી આપણે 2 મોટી ચમચી તલ લઈશું. મેં અહીં સફેદ તલ લીધા છે અને સાથે 1/4 કપ મેં અહીં શેકેલા સિંગદાણા લીધા છે. મેં શેકીને ઘરમાં છોણા કાઢીને જ રાખું છું, પરંતુ આપણે ફરીથી એને થોડો રોસ્ટ કરી લઈએ, કારણ કે થોડા હવાટવાળા થઈ જતા હોય છે અને એને આપણે શેકી લઈશું એટલે એનું બધું મોઇશ્ચર નીકળી જાય અને આપણો મસાલો લોંગ ટાઈમ સુધી સારો રહે અને એનો ટેસ્ટ પણ સારો આવે. જુઓ, તલ ફૂટવા લાગ્યા છે અને આપણા સિંગદાણા પણ સરસ શેકાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને પ્લેટમાં કાઢી લઈશું. હવે ફરીથી એ જ પેનમાં મેં 3 મોટી ચમચી બેસન લીધો છે, એટલે કે ચણાનો લોટ લીધો છે. એને પણ આપણે ડ્રાય રોસ્ટ કરી લેવાનો છે. ગેસની ફ્લેમ એકદમ ધીરી રાખવાની છે. સ્લો પર જ મેં બધી વસ્તુને રોસ્ટ કર્યો છે, એટલે એની સુગંધ પણ સરસ આવે અને સરસ શેકાઈ પણ જાય. તો બેસનને પણ આપણે સતત હલાવતા લગભગ 2થી 2.5 મિનિટ આપણે એને શેકી લઈશું. જુઓ, બેસનને મેં સતત હલાવતા 2થી 2.5 મિનિટ થઈ ગઈ છે ને સરસ આપણો બેસન શેકાઈ ગયો છે અને સુગંધ પણ સારી આવવા લાગી છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બધા જ ઠંડા મસાલાને આપણે પીસવાના છે. મસાલાને પીસવા માટે એક મિક્સર બાઉલ લઈ લઈશું અને સૌથી પહેલાં જે આપણે મસાલા શેક્યા હતા એ લઈ લઈશું અને એને આપણે દરદરું પીસવાનું છે, એકદમ ફાઇન નથી કરવાનું, સેજ દરદરું રાખીશું. જુઓ, મસાલાને મેં પીસી લીધો છે અને જુઓ આ રીતનો દરદરો રાખવાનો છે. એક બાઉલ લઈ લઈશું જેમાં આપણે બધો જ આજે મસાલો ભેગો કરવાનો છે, એમાં લઈ લઈશું. હવે આપણે જે સિંગદાણા, તલ અને કોપરું શેકીને રાખ્યા હતા એ લઈ લઈશું અને એને પણ આપણે પીસવાનું છે. કોપરુંને પણ આપણે થોડું પીસી લઈશું, કારણ કે થોડું વધારે દરદરું હોય છે. જુઓ, સિંગદાણા, તલ અને કોપરું સરસ પીસાઈ ગયું છે, એને પણ આપણે સાઈડમાં કાઢી લઈએ. મસાલા વટાઈ ગયા પછી હવે જે આપણે શેકીને રાખેલો હતો બેસન છે એ પણ લઈ લઈશું. હવે આપણે બાકીની સામગ્રી નાખી લઈએ. એના માટે મેં અહીં 3 મોટી ચમચી તીખું મરચું લીધું છે, તીખા લાલ લીધું છે, એ નાખીશું. તીખાસ માટે તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો મરચું. અને 1 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે, એનાથી કલર ખૂબ જ સરસ આવશે. 2 મોટી ચમચી ધાણા જીરું પાવડર લઈશું, 1 મોટી ચમચી હળદર લઈશું, 1 મોટી ચમચી ગરમ મસાલો લઈશું, એક મોટી ચમચી આમચૂર પાવડર લઈશું. તમે આ સ્ટેજ પર લસણનો પાવડર અને જિંજરનો એટલે કે આદુનો પાવડર પણ નાખી શકો છો, મેં નથી નાખ્યું. અને તમે સૂકવેલા ધાણા, સૂકવેલો ફુદીનો પણ નાખી શકો છો, એનું ફ્લેવર અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. સાથે ગળપણ માટે મેં અહીં ગોળ લીધો છે, જે ગુળચીની પાવડર આવતો હોય છે એ છે. 3 મોટી ચમચી છે. ગળાશ અને ખટાશ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. અડધી નાની ચમચી હિંગ નાખીશું. સાથે મેં અહીં 2 ચમચી મોટી ચમચી કિસમિસ લીધી છે. આ ટોટલી ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો તમે નાખી શકો છો. અને 3 મોટી ચમચી કાજુના ફાડિયા લીધા છે. હવે બધું જ પહેલાં આપણે મિક્સ કરી લઈશું. આટલો મસાલો જો તમે 2 વ્યક્તિ માટે બનાવતા હોય અથવા એક વ્યક્તિ માટે બનાવતા હોય તો એક વ્યક્તિ માટે તમે બનાવો તો 5થી 6 વખત તમે આ મસાલો વાપરી શકો છો. અને 2 વ્યક્તિ માટે બનાવતા હોય તો 4 વખત તમે આનું શાક બનાવી શકો છો. અને ખૂબ જ ટેસ્ટી બને છે. બાળકો તમારા જો બહાર ભણતા હોય છે અથવા જે વર્કિંગ વુમન છે જેમના માટે એક વખત આ રીતે સન્ડેના ટાઈમ કાઢીને બનાવીને મૂકી દે, પછી સવારમાં ઉતાવળ હોય તો ફટાફટ તમારા કોઈ પણ શાક બનીને રેડી થઈ જાય છે. સૂકા શાક, કોરા શાક જે તમે બનાવો ટિફિન માટે, ભરેલા શાક, એના માટે આ મસાલો ખૂબ જ ઉપયોગી છે અને ખૂબ જ ટેસ્ટી છે. અને એટલો સરસ સુગંધ આવી રહી છે ને, આ હમણાં મારા ઘરમાં એટલી ફાઇન સુગંધ આવી રહી છે કે હું હમણાં ને હમણાં જ ભરેલાનું શાક બનાવું અને ખાઈ લઉં એવું લાગે છે. હવે બધું સરસ મિક્સ કરી લીધું. હમણાં તમે જોઈ શકતા હશો કે એનો કલર તમને બરાબર નથી લાગતો, પણ હમણાં આપણે તેલ નાખીશું ને પછી એકદમ એનો કલર ઉઘડી જશે. બધું મિક્સ કરીને પછી તેલ નાખીશું. બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે છેલ્લે આપણે એમાં મીઠું નાખીશું. લગભગ 2 નાની ચમચી આપણે મીઠું નાખીશું અને એને સરસ મિક્સ કરી લઈએ. મિક્સ કર્યા બાદ હવે એમાં આપણે તેલ નાખીશું. મેં અહીં લગભગ 2.5થી 3 મોટી ચમચી તેલ લીધું છે. પહેલાં આપણે જોઈશું, થોડું નાખીશું, કેટલી જરૂર પડે છે એ પ્રમાણે નાખવાનું છે. તેલનું પ્રમાણ વધારે ના હોવું જોઈએ, બસ બાઇન્ડિંગ થઈ જાય આપણો મસાલો અને કલર સરસ આવી જાય એટલા માટે જ આપણે તેલ નાખતા હોય છે. ટોટલ 3 ચમચી તેલ ગયું છે અને એને આપણે સરસ મિક્સ કરી લઈશું. અને જુઓ, તમે જોઈ શકો છો તેલ નાખ્યા પછી આપણા મસાલાનો કલર જુઓ એકદમ સરસ દેખાવા માંડ્યો છે. એને હું હાથથી બધું જ સરસ મિક્સ કરી લઈશ. આ રીતે જુઓ, બધા જ મસાલામાં, બેસનમાં, બધામાં સરસ તેલ આપણું ચોંટી જાય, એટલે કે અંદર સરસ લાગી જાય તેલ, એ રીતે આપણે મિક્સ કરી લઈશું.
જુઓ, 3 મોટી ચમચી એકદમ પરફેક્ટ માપ છે તેલનું. અને તમે જોઈ શકો છો મસાલો જુઓ, એકદમ ટેસ્ટી અને એકદમ સુગંધીદાર છે. જો તમે કસૂરી મેથી નાખવા માંગતા હોય તો કસૂરી મેથી પણ તમે નાખી શકો છો, પરંતુ આ સ્ટેજ પર કોઈ પણ લીલા ધાણા કે એવું નહીં નાખવાનું, નહીં તો મસાલો બગડી જશે. હવે આ મસાલાને આપણે સર્વ કરી લઈશું. તો મિત્રો, તૈયાર છે એકવાર બનાવીને સ્ટોર કરી શકાય એવો, અને લગભગ 6થી 8 મહિના સુધી તમે એને સ્ટોર કરી શકો છો ફ્રીજમાં. કોઈ પણ એરટાઇટ બોટલમાં નાખીને તમે એને સ્ટોર કરી શકો છો. જુઓ, એકવાર બનાવો અને વારંવાર જ્યારે પણ તમારું મન થાય કે આજે ભરેલા શાકનું શાક ખાવું છે ભરેલું, તો તમે એને તરત જ બનાવીને ખાઈ શકો છો. કારણ કે ભરેલા શાકમાં આપણે મસાલો કરવાનો ખૂબ જ ટાઈમ લાગતો હોય છે અને આ રીતના જો મસાલો રેડી હોય તો તમે ઝડપથી બનાવી શકો છો. ભરેલા શાક નહીં, પરંતુ કોઈ પણ કોરા શાકમાં પણ તમે આ મસાલાનો ઉપયોગ કરી શકો છો. અને તમે જોઈ શકો છો, જુઓ, એકદમ જોવામાં એટલો સરસ લાગે છે, તો બન્યા પછી તો કેવો લાગશે. હું તમને આની રેસીપી બનાવીને પણ બતાવીશ ભરેલા શાકની. આ જ મસાલામાંથી આપણે ભરેલું શાક પણ બનાવીશું નેક્સ્ટ વિડીયોમાં. તો મિત્રો, જે લોકો પાસે સમય નથી અને જેના બાળકો બહાર વિદેશમાં ભણતા હોય અથવા હોસ્ટેલમાં ભણતા હોય, પીજીમાં રહેતા હોય છે, જે જોબ કરતા હોય છે બહાર, એ લોકો માટે એકદમ ઝડપથી બની જતું શાકનો આ મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો મારી રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો, મને લખી જણાવજો કે કેવી બને છે અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી નવી રેસીપી સાથે. Thank you very much. તમારું ધ્યાન રાખજો અને મને કોમેન્ટમાં લખી જણાવજો કે આ મસાલો કેવો બન્યો છે. ફરીથી મળીશું. આવજો.